પાડીને એક મસ્ત મજાનું ટપકું કરી દીધું.
અમારે આ બાજુ કાળી એક બહુ વાડી થાય. આ જો હમણાં
ગોવિંદભાઈ ને આટીમાં લઈ લીધા છે કાયદેસર.
તમ તાર નડશે નહીં, ઉપાધિ કરવા.
સિમેન્ટ છે, સિમેન્ટ. બીજો દિવસ ઉગી ગયો ડાયરો મસ્ત મજાનો. હજી તો આપણે બહાર નીંદરમાંથી ઉઠ્યા છે અને એના જેવું હોય અત્યારે 11:30 વાગવા જેવું થઈ ગયું અને હવે સેટ આપણી નીંદર ઉડી, કારણ કે કાલે થઈ ગયું તો મોડું. અને બાયણે મારા લંગોરિયા મિત્રો આવી ગયા બધું કલર બલર લઈને, એટલે હમણાં તમને બતાડું ને આપણે જઈએ રમવા. કપડાં બપડા બધું બદલાઈ નાખ્યું, જૂના ઠપકા લીધા. તો હાલો આગળ બન્યા રહેજો વ્લોગ વિડીયોની માલિપા.
હા ભાર્ગવ.
ઉભા રહ્યા, ઓલું લેતા.
बस हवा निकल।
હાલો રેડી.
હવે હવે રમતા રમતા ફાઇનલી મિત્રો બસ સ્ટેન્ડે આપણે પહોંચી ગયા. એના બધાનો વે જોવો, અમારા બધાનો કલર કલર અને નકરો કલર હો. જરીક એવી ઉધરસ ચડી ગઈ છે મિત્રો. અને આ બાજુ જો અમારા મિત્રને, નાના મિત્રને રંગી નાખ્યો હરખાએ.
હલે તું જોડાઈ જા અમારા સંગમાં. આ મામા નો ઉડાડ દો.
વિડીયો મામા આવવું જોઈએ.
ગોવિંદભાઈ ને આટીમાં લઈ લીધા છે કાયદેસર. વાડીએ ખડ ઉપાડે ને લઈ લીધા આટીમાં.
આપણા મિત્ર હરિભાઈ ખાસ એ પણ અત્યારે વાડીએ જતા અમને ખબર પડી એટલે અમારી ટીમ આખી આવી ગઈ છે. ને જુઓ તમે રંગી નાખ્યા હરખાય. અને બાકી જોઈ લ્યો અમારા બધાને હવે હજી આવા છે અત્યારે તો. આપણે રમીએ એટલે મિત્રો પાડીને આપણે થોડોક અબીલ ગુલાલથી ટપકું કરી દીધું હોય ચાંદલા જેવું. બાકી ઓલો જો ઓલો ભાઈ ઓલી ભેં રહી ને કાળી ભેં, એને જો અત્યારે ઓલું કરે. મેં કીધું લઈ જઈએ આનું વિડીયો ઉતારતો આવું. પણ આ જોવો તો મિત્રો માથા ભારે વગરની એ હમણાં મમરા ભરી દે. તો આપણા મિત્ર હરિભાઈની વાડીએથી અત્યારે પાછા ગામમાં આવ્યા હતા. ના ભાઈ જોવા છોકરાઓ પણ જોવો તમે એકેય વર્તાય છે મિત્રો, નો જ વર્તાય ને મિત્રો. કલરે કલરના આપણી પાસે ગુલાલ 50 કિલો હતો ને મિત્રો, એમાંથી એક બાચકો હતું એ અહીંયા પૂરું થઈ જાય હમણાં. ગુલાલની ઠેલી ખાલી થઈને જો ઓલો ભાઈ ઓલા એના ભાઈ ઉપર કોથળી નાખીને વહી ગયો. બોલો બપોરનો સમય થઈ ગયો તોય હજી હરવે હરવે મિત્રો આવે એટલે અમે થોડીક રાહ જોઈને જ બેઠા હતા, કારણ કે અમારા ભાઈ હજી થોડોક ગુલાલ પડ્યો. તો હવે આ મિત્ર આવી ગયો તો હવે કોની રાહ જોવાની હોય? તો હાલો લઈ લ્યો ગુલાલ. તો હવે બહાટી બોલાવી નાખી પાછી આની ઉપર. હાલો પીળે પીળો કરી નાખો, પીળો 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 નકરો પીળો. એ એ હાલો ઓલા ભાઈ ટી શર્ટમાં નાખી દીધું. એ જોકી હજી બે ત્રણ દોસ્તારો બાકી રહી ગયા હતા તો આમથી આવી ગયા. એ પાસે હવે લીલો કલર લઈને આવ્યા. તો આમાં જોવો થોડુંક આમ થોડુંક આમ બધે પચરંગી કલર જેવા થઈ ગયા. હું વિડીયો ઉતારું પણ મારો વારો નહીં આવે એવું તો નહીં બને કદાચ. તો પણ આ ભાઈ મુઠ્ઠા ભરીને આવી તો ગયો, મારો વારો સડી તો ગયો જ છે.
રેડી રેડી પૂરો કલર પૂરો. વળી અંદર જાવ.
તમ તાર નડી છે નહીં, ઉપાધિ કરો.
સિમેન્ટ છે, સિમેન્ટ. કાંઈ વાંધો નહીં, નહીં જાય કઈ.
તો ફાઇનલી મિત્રો, બપોરનો સમય થઈ ગયો હોય અને હવે બધા મસ્ત મજાનું ધબધબાટી રમી લીધું ને આ બાજુ હવે બધા નાવા આવી ગયા છે ને આપણે જો બે ત્રણ જણા ઓલી બાજુ ને આપણે હજી આવા રંગીન ભર્યા છીએ, તો હવે આપણે નહીં લઈ.
વાહ ઢીણી વાહ, મોરે મોરો આવી ગયા ને બાણ.
આ તો તમારી વાંહે મોરે મોરો આવ્યો.
નાહી ધોઈને મિત્રો મસ્ત મજાના થઈ ગયા કમ્પ્લીટ, મોઢેથી કલર બલર બધું કાઢી નાખ્યું હોય. તો હાલો હવે જમી લઈ, પછી કપડાં બપડા બદલાવીને જઈ.
One hour later.
થોડીક વાર આરામ કરીને અત્યારે આવ્યા હતા આપણે ગામમાં, એટલે કે મિત્રો ગોડાઉને આવ્યા હતા અને આ બાજુથી સાઉન્ડને હારવાનું હોય ને આપણા મંદિરે લઈ જવાનું હોય, રામજી મંદિરે, કારણ કે સાંજે છે ત્યાં મિત્રો રશિયા. એટલે આ બાજુ જો અત્યારે બધા મિત્રો બેઠા છે. સાંજના રશિયાનો ફૂલ સ્ટોક જો અહીંયા થઈ ગયો અત્યારે ત્રણ પ્રકારના ફૂલ અત્યારે પાખડીવાળા થઈ ગયા મસ્ત મજાના. આ બાજુ મસ્ત મજાનું સાઉન્ડ પણ ગોઠવાઈ ગયું અને બાકી બધા બેઠા બેઠા વાતો કરે.
મિત્રો, અત્યારે હું મારો મિત્ર ઉમંગ, ઉમંગ અમારા ફ્રેન્ડને કંઈક કરી દે.
Like, share, subscribe.
હા, તમે બે ભાઈઓ અત્યારે આવ્યા હતા યુનિટ કાઢવા ભૂંગરાના. હાલો હવે નીકળી ગયા છે તો પાછા જઈને હવે આમ મંદિર બાજુ.
હાલો મંદિરે.
અને રમવું જ છે એમને.
રશિયા રમી નાખી.
ડૂચા કાઢવા એમને. હાલો કાઢી જ નાખી, બીજું શું હોય. હાલો ઉતરો ઉતરો હાલો. તો એવું બધું હાલે છે ડાયરો. તો હાલો આગળ બન્યા રહેજો બ્લોગની માલિપા. અહીં પડવા દ્યો, પછી તમે ધીરે ધીરે જોવો કા શું થાય છે. તો મિત્રો, રસ્તામાં આપણી ગાડી રહી ગઈ છે ઊભી, પેટ્રોલ થઈ ગયું મિત્રો, કાંઈ ખબર ન પડી આપને. અને હવે રસ્તામાં ઊભા છીએ આપણે. ભાઈબંધ ગયો છે પેટ્રોલ લેવા અને ઉમંગભાઈને પાછો આપણે મોકલી દીધો. જોઈ લ્યો તમે, કોઈ છે નહીં વાહન. તો પેટ્રોલ થઈ ગયું છે, પેટ્રોલ લઈને આવે પછી પાછા ગામમાં જાય.
હવે મિત્રો પાછળ જો દેખાય કટ્ટર અને કટ્ટર.
જોયું ને મિત્રો, ઘટે કાંઈ? તો ફાઇનલી અમારે ઉમંગભાઈ પેટ્રોલ લઈને આવી ગયા છે. એક તો વયો ગયો, પેટ્રોલ બેટ્રોલ નાખી દીધું, હવે થોડુંક ચડી ગયા એટલે મારી દઈશ લેપ. જો એટલો કાંટો પૂગી ગયો છે, બરાબર ને? હાલો બેહો બેહો તમે, હાલો. પાછું ખમવું જોઈએ થોડીક વાર, હજી ચડ્યું નથી, બરાબર ને?
બરોબર.
ભાઈ સનસેટ બોટ આવે જો ગઈશ, કંઈ ઘટે જ નહીં હો. દી હાથમાં છે અને અહીંયા અમારી ગાડી બંધ છે. હા, ઉપડી જાઓ હવે. હાલો રેડી, કમ્પ્લીટ, મિશન કમ્પ્લીટ.
ભાઈ ભાઈ.
મોરા મોરો દાબો, હાલો હવે કે ઊભા ન રહેતા હો. તો મિત્રો, હાઈન પડી ગઈ ને સમય થઈ ગયો 8:30 વાગવા જેવું. તો ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા ઘરે તો જમવા. તો આપણે ગયા હતા મંદિરે, પણ હું વ્લોગ ઉતારતા ભૂલી ગયો. એમાં થોડોક કામમાં હતો, બધું હારવામાં ને એમાં બધે હતો, એટલે કામમાંથી હતો એટલે કંઈ બધું ભૂલી ગયું વ્લોગ બનાવવાનું. કંઈ વાંધો નહીં, હાલો આપણે પહોંચી ગયા ઘરે. તો હાલો હવે જમી લઈ, જમીન પછી પરબારા જઈને ત્યાં તમને દેખાડો, કારણ કે હવે રમવાના છે આપણે હોરી રશિયા. તો હાલો આગળ બન્યા રહેજો વ્લોગ વિડીયોની માલિકા. અને હા, કોણ કોણ મારી જેમ કીર્તન ભજન ને બધા શોખીન છે, જરાક કોમેન્ટમાં જણાવી તો દેજો. ખા
રાઈડર મિત્રો આપણે હાંકવાનું છે, આપણો મિત્ર લઈને આવ્યો છે અહીંયા.
તો બાકાજી કે બોલાવી દે. રેડી? હરીભાઈ, આ શું કરો હો? પ્રસાદી સુધારો હો એવું હે. અમારા દાસ, ગોપાલ દાસ, શું કરો હો?
હા. પ્રસાદી સુધારી ભગવાનને ધરવાની છે.
એમ?
પછી કીર્તન પૂરા થાય પછી રસિયા ચાલુ થશે.
એટલે ફૂલ એન્જોય કરવાની એમ ને?
હા.
કાંઈ વાંધો ના, હાલો. બાટી હો, મોરે મોરો એ તો આ પડકારા મારો તમે. અને આ સાહેબ તો
સ્નેપચેટમાં ઘા.
હા.
સ્નેપચેટમાં કા બીજી વાત નહીં કા, મોરે મોરો આવો તો મજા આવે.
અહીંના મિત્રો કીર્તન ચાલુ થઈ ગયા અને અંદર મંદિરમાંથી અત્યારે લાલા એટલે કે મિત્રો ઠાકોરજીને લઈ જાય છે બાયણે. હમણાં થોડીક વાર રહીને મિત્રો પહેલાં ભગવાનને રમાડવાના છે, પછી બધાએ આપણે રમવાનું છે ફૂલ.
ઇન્ટરવ્યુ લેવાનું છે. ઉમંગભાઈ, તમે એટલા બધા ફૂલનું કરશો શું? હાલો, આ બાઈકમાં
Not interested.
અને હાલો હવે ચાલુ કરી દે. અને આપણું કમ્પ્લીટ છે એકચ્યુઅલીમાં. અને કોને ઓ ખમા ખમા, બહુ બહુ મોટી હસ્તી અમારા ગામની. એક પિક, એક પિક સર, એક વન ફોટો.
તો મિત્રો હવે ટૂંક સમયની અંદર હમણાં રશિયા ચાલુ થાય, પણ અત્યારે તો કીર્તન ચાલુ છે.
વાહ, દયા દયા છોકરાઓ કામ કરે ભાઈ, તમારા હક પણ વહેલા વહેલા થાય હો ભાઈ. હા, પાણી પાવ.
મજાનો બધો કાર્યક્રમ થઈ ગયો પૂરો. આ બાજુ બને છે એક નંબર ચા. ચા બા પી લઈએ અને આજનો કાર્યક્રમ અહીંયા સમાપ્ત કરી નાખી. અમારે ભાઈ દાસભાઈ ચા બનાવે છે ભાઈ, જોરદાર.
હા, જો આદુ નાખેલો હોય.
હા.
લાય, મારે પીવો.
હું વાત કરો હો, વાહ દાસ, ચા બનાવો દિલથી હો તમે, હકીકત. હે?
ચા તો નહીં.
ચા એટલે ચા બનાવે હો અમારા દાસભાઈ.
એ.
A B C D.
આટલું બધું.
હાલો, ચા પાણી પી નાખી. હરીભાઈ, શું કહેવા માંગો તમે?
હવે સમાપ્ત લઈ.
હવે સમાપ્તિ કરી છે. ચુસ્કી બુસ્કી મારી એકાદે.
બહાર ખાવી.
દાળ મગદાળ છે, એક ખાનું ભર્યું જ છે આપણે. આદુ બાદુ નાખીને એમ બે ઉપર. વાહ દાસ, તમારું કામ ઊંચું હકીકતમાં. એને નાજુકડી મિત્રો લાઈટ જુઓ તમે, બાકી જોજો તમે. જો આ એમ થયું, પછી અહીંથી આમ કરો ને એટલે નાનો થઈડો થઈ જાય. લબક જબક લબક જબક જો. અને ત્રીજો સ્ટેપ આવશે આ. આવી રીતે ટોટલ ત્રણ સ્ટેપ આવે. બાકી લાઇટ એટલે લાઇટ છે ભાઈ, કંઈ ઘટે. રશિયામાંથી મિત્રો પાછા આપણે આવી ગયા ઘરે અને હવે થાકીને થઈ ગયા છે હવે 10. તો હવે આજનો વ્લોગ વિડીયો અહીંયા જ પૂરો કરી નાખી. મળી બીજા નેક્સ્ટ વ્લોગ વિડીયોની માલિક. અને આ આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને તે ખાસ કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. તમે આ રીતની મિત્રો તમે મોજ કરી કે નહીં, જરા કોમેન્ટમાં જણાવી દેજો. તો હાલો, આપણી ચેનલની અંદર જો તમે કોઈ નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા નેક્સ્ટ વ્લોગ વિડીયોની માલિપા. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.